હેલો ફ્રેન્ડ્સ, તો તમે એક યુટ્યુબ ચેનલ બનાવી લીધી, તેના સેટિંગ્સ પણ કરી લીધા. આ બંને વિડીયો ના જોયા હોય તો તેની લિંક ઉપર આઈ બટન અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો આજે હું જણાવીશ કે યુટ્યુબ લોગો કેવી રીતે બનાવી શકાય. બીજા બધા લોકો લોગો બનાવતા શીખવાડશે, પરંતુ હું તમને બધું જ મટીરિયલ બનાવેલું આપી દઈશ. તમારે થોડું ઘણું થોડું સેટિંગ્સ કરવાનું છે, તો બેથી પાંચ મિનિટની અંદર તમારો યુટ્યુબ લોગો રેડી થઈ જશે. તમારે તમારા નામ નાખવાના છે, બીજું તમારે કંઈ જ કરવાનું નથી અને તમને જે કોઈ ડિઝાઇન પસંદ આવે છે એ ડિઝાઇન સિલેક્ટ કરવાની છે. બીજું તમારે તેમાં વધારે પડતો કોઈ પણ ફેરફાર કરવાનો નથી. તો બધું જ મટીરિયલ હું તૈયાર આપવાનો છું. તો વિડીયો મેં બનાવ્યો છે લાંબો, પરંતુ તમારે બેથી પાંચ મિનિટની અંદર બની જશે. વિડીયો લાંબો એટલે થયો છે કે હું તમને સારી રીતે સમજાવી શકું, તમારે વધારે સમય ના ખરાબ થાય તેના કારણે વિડીયો લાંબો બન્યો છે. પરંતુ તમે બેથી પાંચ મિનિટની અંદર તમારો યુટ્યુબ લોગો તૈયાર કરી શકો છો. સાથે સાથે હું એ પણ બતાવીશ કે આ બધું મટીરિયલ તમે તમારી રીતે લાખોની સંખ્યામાં આ બધું મટીરિયલ મળશે, તો એ તમે ફ્રીમાં ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો, કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. તો વચ્ચે તમારે વિડીયો સ્કીપ ના કરતા, તો તમને આ બધી જ વસ્તુ સમજમાં આવી જશે. વધારે સમય ખરાબ ના કરતા ચાલો જઈએ મોબાઈલ સ્ક્રીન પર. તમારે સૌથી પહેલાં અહીંયા પ્લે સ્ટોર પર જવાનું છે. અહીંયા તમારે પ્લે સ્ટોર પર જઈને એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, પિક્સલ્સ એડિટર. પિક્સલ લેબ લખશો તો પણ આવી જશે. આ પ્રકારનો સિમ્બોલ છે, તેને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા પછી ઓપન કરશો તો આ પ્રકારનો ઇન્ટરફેસ તમને જોવા મળશે. તો સૌથી પહેલાં આ રીતના ટેક્સ્ટ લખેલા આવશે, તો તેને તમારે ડિલીટ કરી દેવાના છે. ઉપર તમે આના પર ડિલીટ કરશો, ઓકે પર ક્લિક કરશો તો ડિલીટ થઈ જશે. ત્યાર પછી તમારે પ્લસ પર અડવાનું છે. અહીંયા તમને બધી જ વસ્તુ હું બનાવેલી આપી દઈશ, તમારે ખાલી તમારા નામને એ એડિટ કરવાનું રહેશે. તો તમારે સૌથી પહેલાં અહીંયા જોઈ શકો છો ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે, તો તમારી ગેલેરી ઓપન થઈ જશે. અહીંયા તમે તમારો ફોટોઝ મૂકવા માંગો છો તો આ પ્રમાણે એક્ઝામ્પલ તરીકે તો આ રીતની તમારે અહીંયા ફોટો ખુલી જશે. અહીંયા તમારે રાઈટ હેન્ડ સાઈડ ક્લિક કરી દેવાનું રહેશે. તો આ પ્રકારને આને ખેંચીને આ રીતના પૂરો કરી દેવાનું રહેશે. આ પ્રમાણે કર્યા પછી અહીંયા તમારે તમારો ફોટોઝ અપલોડ કરવાનો રહેશે. પાછા ફ્રોમ ગેલેરીમાં જાઓ, અહીંયાથી તમારે ગેલેરીમાંથી તમારે તમારો ફોટો લઈ લેવાનો છે. હું લઈ લઉં છું મારો ફોટોઝ. આ તમારે સિમ્પલ ફોટોઝવાળું બનાવવું હોય તો તેના માટે હું કહું છું, બાકી આગળ પણ હું તમને બીજા ઓપ્શન્સ બતાવીશ. અહીંયા તમે જોઈ શકો છો, એક્ઝામ્પલ તરીકે આ ફોટોઝ હું લઈ લઉં છું. અહીંયા તમારે ગોળ શેપ સિલેક્ટ કરી લેવાનો છે. જો આ ગોળ શેપ મેં અહીંયા સિલેક્ટ કરી લીધો છે. અહીંયા લાસ્ટમાં જો ગોળ શેપ છે તમને જોવા મળી રહ્યો છે. અહીંયાથી તમારે આ પ્રમાણે ગોળ શેપ સિલેક્ટ કરી લેવાનો છે, જેથી તમારે આગળ કટ પેસ્ટ ના કરવું પડે. અહીંયા રાઈટ હેન્ડ સાઈડ પર ક્લિક કરી દેવાનું છે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો ડાયરેક્ટ ગોળ શેપ જ અહીંયા આવશે. આ પ્રમાણે ખેંચીને તેને એડજસ્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી આને તમારે પાછળની સાઈડમાં જવા દેવાનું રહેશે. તો તમે અહીંયાથી પણ કરી શકો છો સેમ વસ્તુ. તમે અહીંયા જોશો, આના પર ક્લિક કરશો તો આ રીતે પણ તમે અહીંયાથી કરી શકો છો. આમ કરશો તો ફોટો પાછળ વયો જશે, તો અહીંયા ધાર બધી એડજસ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો ફોટો પાછળ ને ફ્રેમ આગળ આવી ગઈ છે. ત્યાર પછી તમારે જો અહીંયા બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો અહીંયા તમારે આના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે અહીંયા કલર પર સિલેક્ટ કરશો તો આ પ્રમાણે તમે અલગ અલગ બેકગ્રાઉન્ડ સેટ કરી શકો છો. આ શેડવાળા બેકગ્રાઉન્ડ અહીંયા છે, આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે પણ કરી શકો છો. એક્ઝામ્પલ તરીકે હું આ જ રાખી દઉં, નહીં તો બીજું પણ હું મારી રીતે સેટ કરી શકું છું. જોઈ લો, આ બેકગ્રાઉન્ડ મને ઓકે લાગી રહ્યું છે. ત્યાર પછી થોડો ઘણો અહીંયા તમારે શેડ આપવો હોય, થોડું થ્રીડી સ્ટાઇલ બનાવવું હોય તો તમારે એને અહીંયા સિલેક્ટ કરી લેવાનું રહેશે ફ્રેમને. ફ્રેમ સિલેક્ટ કર્યા પછી અહીંયા તમારે અહીંયા સેકન્ડ ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઘણા બધા ઓપ્શન્સ તમને જોવા મળી રહ્યા છે. ત્યાર પછી તમારે અહીંયા આ પ્રમાણે સ્લાઇડ કરવાનું છે, તો અહીંયા ઓપ્શન્સ મળશે શેડોનો, તેના પર ક્લિક કરી દો, અહીંયા ઓકે કરી દો. જોઈ શકો છો શેડો અહીંયા બની ચૂક્યો છે. અહીંયા તમારે વધઘટ કરવી હોય તો અહીંયા તમે વધઘટ પણ કરી શકો છો, તમારી રીતે એડજસ્ટ કરી લો. ત્યાર પછી વધારે શેડો બનાવવો હોય તો બીજો ઓપ્શન છે, તેના પર ક્લિક કરીને ઓર વધુ તમે આ રીતના શેડો બનાવી શકો છો. તમારે ડાયરેક્ટ આ રીતના ફોટો બનાવવો હોય તો ફોટાવાળો લોગો પણ બનાવી શકો છો. હવે આને સેવ કરવા માટે કંઈ નથી કરવાનું, ઉપર તમે જોઈ શકો છો સેવનો ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા સેવ એઝ ઇમેજ પર ક્લિક કરવાનું છે. તમે પાછળથી કોઈ ફેરફાર કરવા માંગો છો તો પ્રોજેક્ટ સેવ કરવાનો છે અને ડાયરેક્ટ અત્યારે ખાલી આ ફોટોઝને સેવ કરવા માંગતા હોય તો સેવ એઝ ઇમેજ પર ક્લિક કરવાનું છે. ડિફોલ્ટ પર ક્લિક કરશો તો અહીંયા તો અલ્ટ્રા પર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી સેવ ટુ ગેલેરી પર ક્લિક કરી લેવાનું છે. અને આ લોગોને તમે યુટ્યુબ પર સેટ કરો ત્યારે સાઇઝ થોડીક મોટી હોય તો તમે વોટ્સએપમાં એકબીજા ચેટમાં ટ્રાન્સફર કરીને પાછો પોતાના ચેટમાં લઈ લેજો, તો સાઇઝ ઓછી થઈ જશે, નાની થઈ જશે અને પછી તમે લોગોને અપલોડ કરી શકો છો. જો મોટી સાઇઝ હોઈને અપલોડ ના થાય તો, બાકી તમારે કંઈ પણ કરવાની જરૂર નથી. આ રીતે ડાયરેક્ટ તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. હું અહીંયા બતાવી દઉં છું, ગેલેરી ઓપન કરો તો આ આપણો આવી ગયો છે આ રીતે. તો આ રીતે સિમ્પલ તમારા ફોટોવાળો લોગો પણ તમે અહીંયા બનાવી શકો છો. આ રીતની મેં ઘણી બધી ફ્રેમ બધું જ બધું આ રીતનું બનાવેલું મેં આપી દીધું છે ને આ તો મેં ખાલી એક્ઝામ્પલ માટે ડાઉનલોડ કરેલું છે મટીરિયલ. આ બધું જ હું તમને આપી દઈશ ફ્રીમાં. તેના માટે તમારે શું કરવાનું છે એ પણ હું આગળ જણાવું છું. અને આનાથી પણ વધારે મટીરિયલ જોઈતું હોય તો લાખોની સંખ્યામાં આવું મટીરિયલ છે, ત્યાંથી તમે તમારા હિસાબે પણ ડાઉનલોડ કરી શકો છો. મેં તો ખાલી તમને બતાવવા માટે જ આ રીતનું મટીરિયલ અહીંયા ડાઉનલોડ કરેલું છે. હવે બીજા મટીરિયલનો ઉપયોગ કરીને પણ આપણે કેવી રીતના બનાવો એ પણ જોઈ લઈએ. ચાલો અહીંયા આપણે ડિલીટ કરી દઈશું. અહીંયા ફોટોઝને ડિલીટ કરવા માટે, કોઈ પણ વસ્તુને ડિલીટ કરવા માટે આ રીતે અહીંયાથી ડાયરેક્ટ ડિલીટ કરી શકો છો. ડિલીટ કર્યા પછી હવે નવી વસ્તુ આપણે એડ ઓન કરીશું તો પ્લસ પર ક્લિક કરીને અહીંયા ફ્રોમ ગેલેરી સિલેક્ટ કરીશું. ત્યાર પછી ડાયરેક્ટ તમે જો કોઈ વસ્તુ આ રીતે એક્ઝામ્પલ તરીકે આપણે આ લઈ લઈએ, આ રીતે અહીંયા ખેંચીને તમે એને મોટું કરી શકો છો. થોડું ઘણું આમ તેમ હોય તો તમારે તમારી રીતે કરી લેવાનું છે. અત્યારે હું ખાલી બતાવવા માટે જ કરી રહ્યો છું. હવે અહીંયા તમારે તમારી ચેનલનું નામ અહીંયા તમે લખી શકો છો. અહીંયા તમે તમારો ફોટોઝ જો મૂકવો હોય તો મૂકી શકો છો. તમારો અહીંયા તમારા પહેલાં પહેલાં અક્ષર અહીંયા તમારે લખી લેવાના છે, અથવા તો તમે ડાયરેક્ટ અહીંયા યુટ્યુબનું તમારી જે ચેનલનું નામ છે તે પણ તમે અહીંયા નાખી શકો છો. તો હું નાખી દઉં છું મારું ચેનલનું નામ. તેના પર બે વાર ક્લિક કરશો તો આ રીતે ખુલી જશે. આને ડિલીટ મારીને તમારા જે કાંઈ ટાઈપ કરવું હોય એ કરી શકો છો. એક એક મોટા અક્ષરો પણ તમે ટાઈપ કરી શકો છો. તો અહીંયા હું આખું નામ નાખી દઉં છું મારું. આ રીતે મેં મારું આખું ચેનલનું નામ નાખી દીધું છે. તમે એક એક અક્ષર પણ નાખી શકો છો. મારું ચેનલનું નામ ઘણું મોટું હોવાથી મેં આખું નાખી દીધું છે. તો આ રીતે મેં નાખી દીધું. તેને આ રીતે હું મોટું કરી દઉં છું. પછી તેને આપણે અક્ષરને વચ્ચોવચ્ચ લઈ લઈએ. તો શું કરવાનું છે, અહીંયા અડી જશો તો આ ઓપ્શન્સ તમને જોવા મળી જશે. આ ત્રણની અંદર લાસ્ટમાં ત્રણની ઓપ્શન્સ બધા ઓપ્શન જોવા મળે છે. તમારે એ વસ્તુનું ધ્યાન રાખવું છે. મારે અક્ષર વચ્ચોવચ્ચ લેવા છે તો આના પર ક્લિક કરીશ, ત્યાર પછી વચ્ચે લઈશ. તો આમ જોઈ શકો છો લાઇનમાં વચ્ચોવચ્ચ અક્ષરો આવી ગયા છે. ત્યાર પછી આને હું મોટા પણ કરી શકું છું અને નાના પણ કરી શકું છું. અને જો મારે આને ફોન્ટને ચેન્જ કરવા છે તો અહીંયા મને એક ફોન્ટનો ઓપ્શન જોવા મળશે. અહીંયા જોઈ લો, ફોન્ટનો ઓપ્શન જોવા મળે છે. તેના પર ક્લિક કરશો તો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો. તો તમારે કોઈ પણ ફોન્ટ, તમને જે કોઈ ફોન્ટ પસંદ હોય તે અહીંયા તમારે લઈ લેવાના છે. હું તો એક્ઝામ્પલ માટે કોઈ પણ નાના ફોન્ટ અત્યારે લઈ લઉં છું. તમે તમારી રીતે લઈ શકો છો. સિલેક્ટ કરીને ઓકે પર ક્લિક કરી દો તો આ રીતે આવી જશે. તમારે જો આ ફોન્ટની વચ્ચેના અક્ષરોનો સાઇઝ થોડીક ઓછી કરવી છે તો એ પણ તમે કરી શકો છો. તેના માટે અહીંયા આવી જવાનું છે. આ સાઇઝને આ રીતે ઓછી કરી શકો છો. અને આને તમે કલર, જે કોઈ કલર આપવા માંગો છો તેના પર સિલેક્ટ કરીને અહીંયા કલર સિલેક્ટ કરી લેવાનો છે. આ રીતે મેં સિલેક્ટ કરી લીધો છે. શેડોઝ થોડોક વધારવો પડશે તો અહીંયા હું ક્લિક કરીને અહીંયા શેડોઝને થોડો વધારી દઈશ. તમે જોઈ શકો છો. હજુ તેને મારે બીજો શેડોઝ વધારવો હોય તો આ રીતે અહીંયા ક્લિક કરીને તેને પણ વધારી શકું છું. જોઈ લો, આ રીતે બધું જ તમે તમારી રીતે કરી શકો છો. આ રીતે તમે પછી આ આને બેકગ્રાઉન્ડ થોડો આપી દો, તેને પણ શેડો આપો તો તમને થ્રીડી લુક આવી જશે. જોઈ શકો છો. આને તમારે બ્લેક કલર આપી દેવાનો છે. થોડી બોર્ડર આપી દેશો તો સારું લાગશે. પછી અહીંયા થોડો શેડો આપી દેવાનો છે. શેડો જેમ આપશો એમ થ્રીડી લુક આવવા લાગશે. તમે જોઈ શકો છો કેટલો થ્રીડી લુક આવી રહ્યો છે. હજુ થોડો થ્રીડી લુક માટે આને પણ આપણે વધુ શેડો આપી દઈશું. આ રીતે તમે જેટલા બનાવશો એ રીતે આ રીતે આવી જશે. કેટલો સરસ લાગી રહ્યો છે. ત્યાર પછી તમે અહીંયા તમે અહીંયા પણ નામ લખી શકો છો. એવું નથી કે અહીંયા નહીં લખી શકો. હું બધું જ બતાવવા જઈશ તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. અહીંયા તમારે આ રીતના અહીંયા નાખવા હોય નામ તો તેને વળાંકવાળા પણ કરી શકો છો. તેના માટે તમારે જો આ ત્રણ લાઈન છે તો પહેલાં આને તમે કોપી કરી લો. કોપી કર્યા પછી એક એક અક્ષર જ નાખો. પહેલી લાઈનમાં યુટ્યુબ છે, આટલું કાઢી નાખો, કાઢી નાખો અને યુટ્યુબ રાખો. યુટ્યુબ રાખ્યા પછી આને અહીંયા રાખીને હવે તમે કર્વ કરી શકો છો. જોઈ લો, કર્વ પર ક્લિક કરો અને થોડું આ રીતે તમારે જેટલું એડજસ્ટ થાય એટલું તમે કરી શકો છો આ રીતે. પછી તેને સાઇઝ નાની કરવી હોય તો સાઇઝ પણ નાની કરી શકો છો. તમારે સાઇઝ પર જતું રહેવાનું છે. સાઇઝ પર ક્લિક કરશો તો આ રીતે તમારે થોડી ઘણી નાની કરી લેવાની છે. આ રીતે જોઈ લો, આ રીતના થઈ ગયું. હવે નીચે પણ પાછું કોપી કરી લેવાનું છે, બીજો અક્ષર સાથે લઈ લેવાનો છે. તો હું બે અક્ષર સાથે લઈ લઉં છું અથવા તો બે જ અક્ષર આપણે રાખીશું. મારી ચેનલનું નામ ઘણું મોટું હોવાથી આ રીતનો પ્રશ્ન આવી રહ્યો છે, પણ તમારે નહીં આવે. આ રીતે બીજાને પણ અહીંયા થોડા કર્વ કરી દેવાના છે, તમે જોઈ લો. તો તમે જોઈ શકો છો આ રીતે ત્રણેયને મેં એ રીતના એડજસ્ટ કરી દીધા છે. તો તમે આ રીતના કરી શકો છો. તમે બીજું કોઈ મટીરિયલ લેવા માંગો છો તો અહીંયા તમને ઘણા બધા મટીરિયલ મેં આપી દીધા છે. તે મટીરિયલનો યુઝ કરીને પણ તમે કરી શકો છો. જોઈ શકો છો ઘણા બધા મટીરિયલ મેં અહીંયા આપી દીધા છે. આને પણ આ રીતના સિલેક્ટ કરીને આને પણ તમે અહીંયા કરી શકો છો. તમારી જે કોઈ ઈચ્છા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. લોગો બનાવવા માટે તમે આ બધાનો પણ ઉપયોગ કરી શકો છો. તમને જે કોઈ મજા આવે તે રીતે કરી શકો છો. હવે આ બધું મટીરિયલ ક્યાંથી તમારે ડાઉનલોડ કરવાનું છે તે હું તમને જણાવી દઉં. મારા વિડીયોની નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તમે જોઈ શકો છો. વિડીયોની નીચે આ રીતના તમે જશો તો આ રીતના લોગો મટીરિયલ લિંક કરીને તમને હું આપી દઈશ. તેના પર ક્લિક કરશો તો તમને અહીંયા ડાયરેક્ટ ટેલિગ્રામ ઓપન થઈ જશે. ના હોય તો તમારે ટેલિગ્રામ ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યાંથી તમે આ બધા જ મટીરિયલ અહીંયાથી તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે સાથે અહીંયા તમારે જોઈનનું બટન આવશે તો જોઈનનું બટન તમારે ક્લિક કરી લેવાનું છે. તેથી હું આની અંદર ઘણા બધા મટીરિયલ વધારે એડ કરવા જઈશ અને કોઈ પણ વસ્તુ આમાં નવી નવી વસ્તુ હું એડ કરતો જઈશ તો તે બધું જ તમને મળતું રહેશે. ફ્રીમાં છે, તમારે કોઈ પણ વસ્તુ કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવાની જરૂર નથી. અને છતાં લાખોની સંખ્યામાં આવું બધું મટીરિયલ ડાઉનલોડ કરવું હોય તમારી જાતે તો તમે કરી શકો છો. તેના માટે તમારે ક્રોમા બ્રાઉઝરની અંદર જતું રહેવાનું છે. ત્યાં તમને અહીંયા તમારે ટાઈપ કરવાનું છે ક્લીન પીએનજી. ક્લીન પીએનજી કરીને ટાઈપ કરશો ત્યાર પછી તેને સર્ચ કરાવી લેજો તો તમને પહેલી જ વેબસાઇટ અહીંયા તમને જોવા મળી જશે. તો ત્યાં તમે જોઈ શકો છો. હું તમને પીસીની અંદર બતાવી દઉં કે કેટલા મટીરિયલના તમને જોવા મળી જશે, કેટલું બધું મટીરિયલ તમને જોવા મળી જશે. હું તમને બતાવી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો કેટલા પ્રકારના અહીંયા તમને જોવા મળી રહ્યા છે. તમે જોઈ લો, આના પર અડીને જોઈ લો તમે કેટલું મટીરિયલ તમને અહીંયા જોવા મળે છે. તમારે જે કોઈ મટીરિયલ ડાઉનલોડ કરવું હોય તે ખૂબ જ સારી રીતે ડાઉનલોડ કરી શકો છો. તમારે કોઈ પણ વસ્તુ અહીંયા ડાઉનલોડ કરવી હોય ખાલી જોઈ લો. મેં અલગ અલગ ઓપન કરેલા છે. આમાંથી તમને અમુક અમુક મેં ડાઉનલોડ કરીને આપી દીધેલા છે. જોઈ લો, આપણે અહીંયાથી અમુક જે લોગો હતા એ ડાઉનલોડ કરેલા છે. અહીંયા તમને આ રીતના ડાઉનલોડ કરવાનો ઓપ્શન્સ આવી જશે. એક્ઝામ્પલ તરીકે આપણે ડાઉનલોડ કરવું છે, તેના પર ક્લિક કરો. તેના પર ક્લિક કર્યા પછી તમારે સિમ્પલ રીતે અહીંયા ડાઉનલોડ થઈ જશે. નીચે ફ્રી ડાઉનલોડ પર ક્લિક કરો.
ત્યાર પછી અહીંયા વેરીફાઈ થશે અને વેરીફાઈ ના થાય અને અહીંયા ડાયરેક્ટ સક્સેસ ન આવે તો અહીંયા તમારે એક ટીક માર્ક કરવાનું રહેશે. ટીક માર્ક કર્યા પછી ક્લિક ટુ ડાઉનલોડ કરવાનું રહેશે. જેવું ડાઉનલોડ કરી જશો, અહીંયા જો તમે જોઈ શકો છો ડાઉનલોડ થઈ ચૂક્યું છે. અહીંયા તમારે પહેલો જ ઓપ્શન્સ આવી ચૂક્યો છે અને આ ડાઉનલોડ થઈ ચૂક્યું છે. ફૂલ હાઈ ક્વોલિટીમાં ડાઉનલોડ થઈ જશે. ત્યાર પછી તમે એ મટીરિયલને તમારી રીતે યુઝ કરી શકો છો. તો આ પીએનજી ફાઇલ આ રીતે તમને બધા જ મટીરિયલમાં ડાઉનલોડ કરી શકો છો. સારા સારા બો તમે થાકી જશો એટલા મટીરિયલ તમને અહીંયા જોવા મળે છે. તો તમને જે કોઈ આઈડિયા આવે, તમને જે કોઈ પસંદ આવે તે તમે અહીંયાથી ડાઉનલોડ કરીને તમારા લોગોમાં યુઝ કરી શકો છો.
ને આ વિડીયોથી થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. તમને આ વિડીયોમાં કંઈ પણ ના સમજમાં આવ્યું હોય અથવા તો કોઈ પણ બીજી કોઈ તકલીફ જણાતી હોય તો તમે નીચે કમેન્ટ જરૂરથી કરજો. તે કમેન્ટનો હું વાંચીને તેનું સોલ્યુશન લાવવાની જરૂર કોશિશ કરીશ અને જો કોઈ એવો ટોપિક રહેશે તો એ ટોપિક પર વિડીયો બનાવીને પણ હું આપી દઈશ. તમે તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.